ફળોનો રાજા એટલે કેરી. ઉનાળાની શરૂઆતથી જ ખાટી મીઠી કેરીનું બજારો સાથે દરેક ઘરમાં પણ આગમન થાય છે. પરંતુ આપ જે જોઈ રહ્યા છો તે આપણી હાફૂસ કે KESAR કેરી નથી. આ તો છે AMERICA અને AFRICA ની કેરીની કેટલીક પ્રખ્યાત જાતો. મૂળ BHAVNAGAR ના અને ખેતી તેમજ કન્સ્ટ્રક્શન લાઇન સાથે સંકળાયેલા બટુકભાઈ કળથિયાએ AMERICA અને AFRICA ના પ્રવાસ દરમિયાન કેરીની કેટલીક નવી જાતો લાવીને અહીં તેનું વાવેતર કર્યું. AMERICA ની બહુ પ્રખ્યાત એવી કીટ MENGO તેમજ AFRICA ની એપલ MENGO ના અખતરા રૂપે કરેલા વાવેતરમાં આ વર્ષે સારો એવો ફાલ આવ્યો છે. બટુકભાઈના મતે આ કેરી પ્રમાણમાં મોટી અને સ્વાદિષ્ટ હોય છે અને KESAR કેરીના પ્રમાણમાં સસ્તી મળી શકે છે.
KESAR જેટલો કદાચ નવી વેરાયટી હોવાને કારણે એનો ભાવ ન આવે, છતાં પણ પ્રોડક્શન એટલું ઊંચું થયું હોય કે એમાં ખેડૂતોને કોઈને વાંધો નહીં આવે એવું ચોક્કસપણે કહી શકાય.
બટુકભાઈ કળથિયાએ સરતાનપર નજીક આવેલી તેમની વાડીમાં આ નવા પ્રકારની કેરીનું વાવેતર કર્યું છે. BHAVNAGAR જિલ્લામાં આમ તો સૂકા અને કેરીના પાકને અનુકૂળ વાતાવરણના કારણે KESAR કેરીનું ઉત્પાદન વધારે થાય છે, ત્યારે બટુકભાઈના આ નવતર પ્રયોગને અન્ય ખેડૂત આગેવાનોએ પણ આવકાર્યો છે.
એપલ MENGO અને આફ્રિકન અને અમેરિકન જાતો, તો આ બેનો પણ પ્રયોગ કરવામાં આવ્યો તો કેસરની તોલે અથવા તો KESAR કરતાં કદાચ યીલ્ડની દૃષ્ટિએ વધે આવા પ્રકારનો જે પ્રયોગ અહીંયા જોવા મળ્યો છે.
BHAVNAGAR ના સોસિયા અને મીઠી વીરડી તેમજ લાખણકા જેવા ગામોમાં KESAR કેરીનું ઉત્પાદન મોટા પાયે થાય છે અને તેની બોલબાલા પણ વધુ છે. ત્યારે જિલ્લામાં આ નવા પ્રકારની કેરીના ઉત્પાદનમાં સફળતા મળે તો લોકોને પસંદગીની વધુ એક તક મળશે. નીતિન સોની, V T V, Bhavnagar.